દુષ્કર્મના ગુનામાં વધુ એક આરોપીને વીસ વર્ષની સખત કેદ અને પચાસ હજારનો દંડ. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે દુષ્કર્મના વધુ એક આરોપીને વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. તે ફરિયાદના વતન બનાવમાં ભોગ બનનાર સાથે આરોપી અને કેટરિંગના વ્યવસાયમાં મજૂરી કામ અર્થે આવતી સોળ વર્ષની સગીરા સાથે પરિચય કેળવી મોબાઈલ ફોન પર સંપર્ક કરી લગ્નની લાલચ આપી ભગાવી ઇન્દોર સગીરાની બહેનના ઘરે અને પોતાના વતન રાજસ્થાન તેના ઘરવાળાઓને સગીરાને લગ્ન કરી લાવ્યાનું ખોટું જણાવીને પોતાના ઘરે રાખી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી. આરોપી ફરાર હોવાથી પોલીસ ગુજરાત પોલીસ અને રાજસ્થાન પોલીસે સંયુક્ત તપાસ ઓપરેશન કરીને આરોપીને ઝડપી પાડી અટકાયત કરાઈ હતી. તે કેસની ચાર્જશીટ સાવલીની કોર્ટમાં દાખલ કરતા સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં સરકારી વકીલ સીજી પટેલની દલીલો સાંભળીને સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે બ્રહ્મપુરી ધારિયાવાડ રાજસ્થાનના સુરજમલ મોહનલાલ કિરનાને તકસીરવાર ઠેરવી વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ. અન્ય ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠમાં ત્રણ વર્ષની કેદની રૂપિયા ત્રણ હજારનો દંડ, ઇપિકો કલમ ત્રણસો છાસઠ હેઠળ પાંચ વર્ષની કેદ અને રૂપિયા પાંચ હજારનો દંડ અને એટ્રોસિટીના કેસમાં વધુ ત્રણ વર્ષની કેદ, રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ અને ગુજરાત વિક્ટીમ કમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ સાત બાર એક એકવીસના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી સુરજમલ મોહનલાલ કીર કેટરિંગમાં મજૂરી કામે આવતી ભોગ બનનાર સગીરા અને પટાવી ફોસલાવી અને તેની સાથે મોબાઈલ સંપર્કો બનાવી સોળ વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી રાત્રિના સમયે સગીરાને ભગાડી જઈ તેના વતનમાં રાજસ્થાન મુકામે લઈ ગયેલો અને આરોપી એ તેના માતા પિતાને તેના વતનમાં તેના ઘરે એવું જણાવેલ કે તે ભોગ બનનાર સાથે લગ્ન કરીને લાવેલ છે તેવું ખોટું જણાવી ભોગ બનનાર સગીરા સાથે દુષ્કર્મ વારંવાર કરેલ તેમજ ભોગ બનનારને તેણીના બહેનના ઘેર ઘરે ઇન્દોર મુકામે પણ લઈ ગયેલો. ત્યારબાદ વાઘોડિયા પોલીસે આરોપી અને સગીરાની તપાસ કરતા ધૂળેટીના સમયે આ ભોગ બનનાર આરોપીના ઘરે બ્રહ્મપુરી, તાલુકો ધારિયાવાડ, રાજસ્થાન મુકામેથી મળી આવેલ અને આરોપી તે સમયે ભાગી છૂટેલો. ત્યારબાદ પાછળથી ગુજરાત પોલીસ તથા રાજસ્થાન પોલીસે આરોપીની ધરપકડ કરી નામદાર સાવલીની પોક્સો કોર્ટ સમક્ષ પોક્સો એક્ટના ગુના સબબ ચાર્જશીટ કરેલ તે બાબતનો ગુનો નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી સુરજમલ મોહનલાલ કીરને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબે દોષિત ઠેરવી વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષની સજા તથા ત્રણ હજારનો દંડ, તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ એટ્રોસિટી એક્ટ અન્વયના ગુનામાં પણ ત્રણ વર્ષની સજા તથા પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે રકમ પીડિતા ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા માટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.